કડીના ઇન્દ્રાડ ગામની પ્રા.શાળામાંથી થયેલા ટેબ્લેટ ચોરી કરનાર બે બાળ કિશોર ઝડપાયા. ટેબ્લેટ સ્કૂલની પાછળ ઉકરડામાં સંતાડ્યા હતા. કડી તાલુકાના ઇન્દ્રાડ ગામે આવેલા શારદા મંદિર પ્રાથમિક શાળામાં બે મહિના અગાઉ ચોરીની ઘટના સામે આવી હતી, જે બાદ પ્રાથમિક શાળાના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ દ્વારા કડી તાલુકાના નંદાસણ પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં પોલીસ દ્વારા ચોરી કરનાર બે બાળ કિશોરોને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી. કડી તાલુકાના ઇન્દ્રાડ ગામે આવેલા શારદા મંદિર પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને અભ્યાસ સારું વાપરવા આવતા ટેબ્લેટની ચોરી વર્ગખંડમાં પડેલા હતા તે દરમિયાન થઈ હતી, જે બાદ પ્રિન્સિપાલ દ્વારા કડી તાલુકાના નંદાસણ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જે બાદ નંદાસણ પોલીસ દ્વારા ચોરોને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. નંદાસણ પોલીસ સ્ટેશનના પીઆઈ પીએલ સોલંકી, વિજયસિંહ, પંકજકુમાર સહિતનો સ્ટાફ અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો, જે દરમિયાન ગામ પાસે પહોંચતા બે બાળ કિશોર ઇન્દ્રાણ ગામની પ્રાથમિક શાળા પાસે ઊભા છે અને બંને પાસે ટેબ્લેટ જેવી વસ્તુ છે, જે આધારે નંદાસણ સ્થાપના પોલીસ સ્ટેશન અધિકારીઓ દ્વારા પંચોની સાક્ષીએ બંને બાળ કિશોરોને ઝડપી પાડ્યા હતા, જે બાદ બંને પાસે રહેલા ટેબ્લેટને કબજે કરી લીધા હતા. તેમજ તે બાબતે પૂછતા જ તેઓએ ઇન્દ્રાડ ગામની પ્રાથમિક શાળામાંથી ટેબ્લેટ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જે દરમિયાન બીજા ટેબ્લેટ પ્રાથમિક શાળાની પાછળ ઉકરડામાં કંટાળેલો હોવાની કબૂલાત પણ કરી હતી. પોલીસ દ્વારા તપાસ કરતા પંદર જેટલા ટેબ્લેટ મળી આવ્યા હતા. પોલીસે બંને બાળકિશોરોને ઝડપી નંદાસણ પોલીસ સ્ટેશન ખાતે લાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રાજુ ઠાકોર, કડી.